તો નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી ગ્રામ્ય વિસ્તારની મુલાકાત લેવાના છે. ભારત પાકિસ્તાન સરહદ પર આવેલા ગામડાઓની મુલાકાતે જશે નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અને ભારત પાકિસ્તાન સરહદ પરના અલગ અલગ ગ્રામ્ય વિસ્તારની તેઓ મુલાકાત કરવાના છે. ભારત પાકિસ્તાન સરહદના ગામડાઓની મુલાકાત લેશે. તેમની સાથે ત્રીસ જેટલા આઈપીએસ અધિકારીઓની ટીમ પણ હાજર રહેવાની છે. કચ્છના લખપતના વિવિધ ગામડાઓની નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી મુલાકાત લેશે. વિગતો સાથે સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ગયા છે. નિકુંજ, નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સરહદ વિસ્તારના ગામડાઓની મુલાકાત લેવાના છે, શું વિગતો છે?
સીમાવર્તી વિસ્તારોની સર્વગ્રાહી સમીક્ષા થઈ શકે તે માટે જે કચ્છના સીમાવર્તી ગામડાઓ છે ત્યાંનો જે વિસ્તાર છે તેની મુલાકાત માટે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી જઈ રહ્યા છે. હર્ષ સંઘવી પાસે સીમા સુરક્ષા અંગેનો વિભાગ પણ છે અને ગૃહમંત્રીના વિભાગ હોવાના નાતે પણ એ રાજ્ય કે જેની સીમાઓ ઇન્ટરનેશનલ બોર્ડર અને પાકિસ્તાન સાથે જોડાયેલી છે તેના સરહદી વિસ્તારોની સુરક્ષા ખૂબ મહત્વની બનતી હોય છે અને તેને ધ્યાનમાં રાખીને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી આવતીકાલે ભારત પાકિસ્તાનના કચ્છ ખાતેના જે સરહદી ગામડાઓ છે તેની મુલાકાત લેશે. તેમની સાથે ત્રીસ કરતા વધુ આઈપીએસ અધિકારીઓ જે છે તે પણ આ જે સમીક્ષા મુલાકાત છે તેની અંદર જોડાવાના છે. તેઓ ગ્રામીણ વિસ્તારોની અંદર જશે, ગ્રામજનો સાથે સંવાદ કરશે, ખાટલા સભાનું પણ આયોજન કરશે. આ ઉપરાંત ગામડાઓમાં આરોગ્ય, શિક્ષણ, માળખાગત સુવિધાઓ, સ્વચ્છતા, સુરક્ષા, સલામતી સહિતના વિવિધ મુદ્દાઓ છે તેને પણ ધ્યાનમાં રાખીને આ સમીક્ષા બેઠક અથવા તો સમીક્ષા મુલાકાત જે છે તે ગોઠવવામાં આવી છે. આ ઉપરાંત સરહદી સુરક્ષાના વિષયો, જેમાં એન્ટી નેશનલ એક્ટિવિટીઝની વાત હોય કે બોર્ડર પેટ્રોલિંગ ની વાત હોય, બોર્ડર ઓપરેશનની વાત હોય, આ ઉપરાંત બીએસએફના અધિકારીઓ કે જે કચ્છના બોર્ડર વિસ્તારની અંદર સરહદની સુરક્ષા કરે છે, બીએસએફના જવાનો અને અધિકારીઓ સાથે પણ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સંવાદ કરશે, તેમને મળશે, તેમની સાથે એક બેઠકનું આયોજન પણ કરવામાં આવ્યું છે. તો એક દિવસનો તેમનો આ સરહદી વિસ્તારોનો, સરહદી સુરક્ષા સાથે જોડાયેલો પ્રવાસ છે, જેમાં તેઓ આવતીકાલે કચ્છની મુલાકાત લેશે.
જી નિકુંજ, આભાર જાણકારી માટે.